રાજ્યના ડીજીપીના આદેશ અનુસાર અસામાજિક તત્વો સામે કડક પગલાં ભરવાની કાર્યવાહીમાં ભાગરૂપે આજે ભચાઉના શિકારપુર ગામમાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અનેક ગુંડાઓમાં સંડોવાયેલા હિસ્ટ્રી શીટર હાજી આમદ ત્રાયાએ કરેલા દબાણને દૂર કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. કાર્યવાહીમાં સામખિયાળી PI V K Gadhvi, PI J M Jadeja, PSI C S Gadhvi, PSI Taral Trivedi Solanki સહિતના પોલીસ સ્ટાફ જોડાયો હતો. સાથે જ સામખિયાળી લાકડિયા પોલીસ અને ભચાઉ તાલુકાના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ભચાઉ તાલુકા વિકાસ અધિકારી વિજયસિંહ પરમારે જણાવ્યું હતું કે સરકારી દવાખાનાનું જૂનું બિલ્ડિંગ બિસ્માર હાલતમાં છે. નવું આરોગ્ય કેન્દ્ર બની ગયું હોવાથી જૂની સરકારી જમીન ખાલી કરાવવા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. સલામતીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ જમીન ઉપર પહેલા ગેરકાયદે ખાનગી કબજો કરવામાં આવ્યો હતો, જે લેખિત રજૂઆત બાદ ખાલી કરાવવામાં આવ્યો હતો.
આજે સામખિયાળી પોલીસ સ્ટેશનના શિકારપુર ગામમાં એક ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં જે એક રીડા ગુનેગાર છે, જેમનું નામ હાજી અહમદ પ્રાયા છે, જેમના વિરુદ્ધમાં અગાઉમાં મર્ડર, લૂંટ, આર્મ્સ એક્ટ અને વિવિધ પ્રકારના ગુનાઓ એમના વિરુદ્ધમાં દાખલ છે. એ બધી વિગતોને જોતા પોલીસ દ્વારા સંલગ્ન તંત્રને સાથે રાખીને અને એમની મદદ લઈને આ ડિમોલિશનની કાર્યવાહી આજે કરવામાં આવી છે, જેમાં સરકારી જગ્યા ઉપર એમનું જે દબાણ હતું, જેમાં એ રહેતા હતા, એમની આ જે દબાણવાળી જગ્યાઓ છે એ ડિમોલિશન કરીને એમને ખુલ્લી કરવામાં આવી છે. અને અત્યારે જે ઓવરઓલ એક્સરસાઇઝ જે છે એમાં જે જે અલગ અલગ આરોપીઓના કોઈ પણ વસ્તુ ગેરકાયદેસર મિલકત હશે અથવા તો કોઈ ગેરકાયદેસર વીજ કનેક્શન હશે, એમને પણ આઈડેન્ટિફાઈ કરીને પોલીસ દ્વારા અને આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ જે આ કાર્યવાહી જે ચાલુ થઈ છે, એમાં ભવિષ્યમાં પણ જે છે અલગ અલગ કાર્યવાહીઓ ચાલુ રહેશે.